ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. વૈશ્વિક સાહસો અને સંસ્કૃતિઓ પર 46 પ્રશ્નો માટે તૈયાર રહો. લાઇક અને સ બ ધ સ દ ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચીનમાં તમે કઈ બહુ લાંબી દિવાલની મુલાકાત લઈ શકો છો? મહાન દિવાલ, નાની દિવાલ અથવા પાણીની દિવાલ? જવાબ છે મહાન. ઇટાલીમાંથી કયો સ્વાદિષ્ટ ખોરાક આવે છે? ટેકોસ, પીઝા અથવા સુશી? હા, તે પીઝા હતું. ઇજિપ્તમાં તમે કયા મોટા ત્રિકોણ આકારના મકાનો જોઈ શકો છો? ચોરસ, પિરામિડ અથવા વર્તુળો? જવાબ છે પિરામિડ. જાપાનમાં લોકો કયો ખાસ જબ્બો પહેરે છે? સાડી, કિમોનો અથવા ટોગા? હા, તે કિમોનો હતું. ઓસ્ટ્રેલિયામાં કયું કૂદતું પ્રાણી રહે છે? વાંદરો, પેંગ્વિન અથવા કાંગારૂ? તે છે કાંગારૂ. બ્રાઝિલમાં કઈ રંગીન મોટી પાર્ટી થાય છે? હેલોવીન, કાર્નિવલ અથવા ક્રિસમસ? કાર્નિવલ, બરાબર નિશાન. વેનિસમાં તમને કઈ ખાસ બોટ ફેરવે છે? કેનો, ગોંડોલા અથવા મોટરબોટ? જવાબ ગોંડોલા. સ્કોટલેન્ડમાંથી કયું સંગીત વાદ્ય આવે છે? ગિટાર, વાંસળી અથવા બેગપાઇપ્સ? સાચો જવાબ બેગપાઇપ્સ. આફ્રિકામાં કયા પ્રાણીની સૂંઢ બહુ લાંબી હોય છે? જીરાફ, હાથી અથવા સિંહ? હાથી સાચું. કેનેડામાં કઈ મીઠી ચાસણી બને છે? ચોકલેટ સિરપ, મેપલ સિરપ અથવા સ્ટ્રોબેરી સિરપ?
તે છે મેપલ સિરપ. જર્મનીમાં કઈ વળાંકવાળી રોટલી પ્રખ્યાત છે? બાગેટ, પ્રેટ્ઝેલ અથવા ક્રોસન્ટ? અને સાચો ઉત્તર છે પ્રેટ્ઝેલ. યુએસએનું પ્રતીક કયું મોટું પક્ષી છે? કબૂતર, બાલ્ડ ઈગલ અથવા ચકલી? બાલ્ડ ઈગલ, એકદમ સાચું. પેરુના પહાડોમાં કયું પ્રાણી વસ્તુઓ લઈ જવામાં મદદ કરે છે? કાંગારૂ, લામા અથવા પાંડા? લામા, બસ આજ. નેધરલેન્ડ્સમાં કયું ઊંચું રંગીન ફૂલ પ્રખ્યાત છે? ગુલાબ, સૂરજમુખી અથવા ટ્યુલિપ? ટ્યુલિપ, કરી બતાવ્યું. પ્રાચીન ગ્રીસમાં મોટી રિંગ્સવાળી કઈ રમત શરૂ થઈ? સોકર, ઓલિમ્પિક્સ અથવા બાસ્કેટબોલ? જવાબ ઓલિમ્પિક્સ. ભારતમાં કયું મોટું બિલાડીનું પ્રાણી પટ્ટાવાળું છે અને પાણી ગમે છે? દીપડો, વાઘ અથવા ચિત્તો? વાઘ, સરસ. ચીનમાં કયું પ્રાણી વાંસ ખાવાનું પસંદ કરે છે? પાંડા, વાંદરો અથવા વાઘ? પાંડા, ખૂબ સરસ. ફ્રાન્સમાંથી કઈ સ્વાદિષ્ટ વળાંકવાળી બ્રેડ આવે છે? ક્રોઇસન્ટ, પ્રેટ્ઝેલ અથવા બાગેત? ક્રોઇસન્ટ, સરસ. ફ્રાન્સના પેરિસમાં કઈ પ્રખ્યાત ઊંચી ઇમારત આવેલી છે? બિગ બેન, એફિલ ટાવર અથવા Empire State Building? Eiffel Tower, વાહ! તમે લંડનમાં કઈ ખાસ લાલ બસમાં સવારી કરી શકો છો? ગોંડોલા, ડબલ ડેકર બસ અથવા રિક્ષા? ડબલ ડેકર બસ, અદ્ભુત!
જાપાનમાંથી કાગળ ફોલ્ડ કરવાની કઈ ખાસ કલા આવે છે? પેઇન્ટિંગ, માટીકામ અથવા ઓરિગામી? ઓરિગામી સાચું. સ્પેનમાં કયું જ્વલંત નૃત્ય પ્રખ્યાત છે? બેલે, ફ્લેમેન્કો અથવા ટેપ ડાન્સ? ફ્લેમેન્કો, વાહ! કયો દેશ સ્વાદિષ્ટ વેફલ્સ માટે પ્રખ્યાત છે? ઇટાલી, બેલ્જિયમ અથવા મેક્સિકો? બેલ્જિયમ, વાહ! કાલાહારી રણમાં કયું નાનું સામાજિક પ્રાણી રહે છે? સિંહ, હાથી અથવા મીરકેટ? મીરકેટ સાચું. જાપાનમાં કયો સુંદર ઊંચો જ્વાળામુખી પ્રખ્યાત છે? માઉન્ટ એવરેસ્ટ, માઉન્ટ ફુજી અથવા માઉન્ટ કિલીમંજારો? જવાબ છે માઉન્ટ ફુજી. ઓસ્ટ્રેલિયામાં પેઇન્ટના ટપકાનો ઉપયોગ કરીને કઈ ખાસ કલા બનાવવામાં આવે છે? ડોટ પેઇન્ટિંગ, શિલ્પ અથવા માટીકામ? ડોટ પેઇન્ટિંગ, બસ આ જ. મેક્સિકોમાં કઈ પરંપરાગત ટોપી પહેરવામાં આવે છે? સોમ્બ્રેરો, બેરેટ અથવા પાઘડી? સોમ્બ્રેરો, ખૂબ સરસ. ઇટાલીમાં કયો પ્રખ્યાત ટાવર ઝૂકેલો છે? એફિલ ટાવર, બિગ બેન અથવા પીસાનો ઢળતો મિનારો? અને તે હતો પીસાનો ઢળતો મિનારો. આર્કટિકમાં કયું પ્રખ્યાત રીંછ રહે છે? પાંડા રીંછ, ધ્રુવીય રીંછ અથવા ગ્રીઝલી રીંછ? ધ્રુવીય રીંછ, ખૂબ સરસ. ભારતમાં કયા પ્રકારની ફ્લેટબ્રેડ પ્રખ્યાત છે? બાગેટ, નાન અથવા ટોર્ટિલા?
જવાબ નાન. કોરિયામાં કયો સુંદર પરંપરાગત પોશાક પહેરવામાં આવે છે? કિમોનો, સાડી અથવા હેનબોક? તે છે હેનબોક. રોમ, ઇટાલીમાં કયું પ્રાચીન એમ્ફીથિયેટર છે? એક્રોપોલિસ, કોલોસિયમ અથવા પિરામિડ? સાચો જવાબ કોલોસિયમ. ઈસ્ટર આઇલેન્ડ પર કયા પ્રાચીન પથ્થરના માથા છે? સ્ફિંક્સ, મોઆઈ અથવા ટોટેમ્સ? મોઆઈ, અદ્ભુત! સ્પેનમાં કયા પ્રકારની ભાતની વાનગી પ્રખ્યાત છે? સુશી, રિસોટ્ટો અથવા પેએલા? અને તે હતું પેએલા. ન્યૂયોર્કમાં કઈ મોટી પ્રતિમા ઊભી છે? બિગ એપલ, લિબર્ટી બેલ અથવા સ્ટેચ્યુ ઓફ લિબર્ટી? સાચો જવાબ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. એન્ડીઝ પર્વતોમાં કયું રૂંવાટીવાળું પ્રાણી રહે છે? ઝેબ્રા, અલ્પાકા અથવા પાંડા? અલ્પાકા, બસ આજ. ઓસ્ટ્રિયામાંથી કઈ સમૃદ્ધ ચોકલેટ કેક આવે છે? બ્લેક ફોરેસ્ટ કેક, સાચર ટોટે અથવા તિરામિસુ? સાચર ટોટે, વાહ! સ્કોટલેન્ડમાં પુરુષો કઈ ખાસ સ્કર્ટ પહેરે છે? સરોંકી, પ્રિક્લુડ સલ્ટ અથવા ટોગા? કે પ્રિક્લુડ સલ્ટ, બરાબર નિશાન. કયા દેશમાં ગરમ પાણીના ગીઝર ઊંચા ઉછળે છે? આઇસલેન્ડ, મોરોક્કો અથવા થાઇલેન્ડ? શું તમે ધાર્યું હતું? તે છે આઇસલેન્ડ. પેરુના પર્વતોમાં કયું પ્રખ્યાત ખોવાયેલું શહેર છે? પેટ્રા, માચુ પિચ્ચુ અથવા અંકોર વાટ? જવાબ છે માચુ પિચ્ચુ.
મંગોલિયામાં લોકો કયા ગોળ તંબુમાં રહે છે? ઇગ્લુ, ટીપી અથવા ગેર? ગેર. વાહ! કઈ રંગીન પાર્ટીની સજાવટ કેન્ડીથી ભરેલી હોય છે? પિનાટા, બલૂન અથવા સ્ટ્રીમર? હા, તે પિનાટા હતું. કઈ ખાસ ઢીંગલી બીજી ઢીંગલીની અંદર બંધ બેસે છે? મેટ્રિયોશ્કા, એક્શન ફિગર અથવા ટેડી બેર? મેટ્રિયોશ્કા. સરસ. કઈ ખૂબ લાંબી નદી ઇજિપ્તમાંથી વહે છે? એમેઝોન નદી, નાઇલ નદી અથવા મિસિસિપી નદી? નાઇલ નદી, બરાબર નિશાન. ઓસ્ટ્રેલિયામાં કયો વિશાળ લાલ પથ્થર પવિત્ર છે? માઉન્ટ એવરેસ્ટ, ગ્રાન્ડ કેન્યોન અથવા ઉલુરુ? સાચો જવાબ ઉલુરુ. કેનેડિયનોને કઈ લોકપ્રિય શિયાળુ રમત રમવી ગમે છે? સ્કીઇંગ, આઈસ હોકી અથવા સ્નોબોર્ડિંગ? સાચો જવાબ આઈસ હોકી. આવતા વખતે મળીશું. વધુ માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો.